વડનગરમાં ખારીવાસમાં ખેલાયું ધીંગાણું. સુરેશજી કપૂરજી અને કપિલાબેન સુરેશજી પોતાના ખેતરે જઈ રહ્યા હતા, તે દરમિયાન એક્ટિવા ખાંભોકના એક શખ્સની ગાડીને ટકરાતા બોલચાલ થઈ હતી અને વાત વાતમાં બોલચાલે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ખાંભોકના દોડી આવેલા પંદર જેટલા શખ્સોએ માર મારી ફરાર થયા હતા. પ્રકાશજી વિષ્ણુજી અને કમલેશજી જયંતિજીને છોડાવવા વચ્ચે પડતા તેમને પણ આ શખ્સોએ માર માર્યો હતો. ઘાયલોને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news Arjun Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
કપિલાબેન સુરેશજી.
અ, શું ઘટના બની છે આપની સાથે?
શું ઘટના થઈ તે અમે સાલ લઈને આવતો હતો ને ખભોકના સંજયને આવ્યા ને તે ઢીસકાઈ હોય ને મારું બાઈક ભોય પડ્યું અને ઉપરથી એર્યા ઉતરીને તો પાટે પાટે મારા ઘરવાળા ફરી વળ્યા.
હમ હમ હમ
હું બસાવા જઈ એટલે હું ગહરાઈ જઈ, મારા ઢેસન સોલાઈ ગયા અને પાછળથી કબજો ખેંચ્યો છે, કબજો ફાટી ગયો છે.
શેના બાબતે બબાલ થઈ આ?
કશું બાબત નહીં, એરા પી પીને આવ્યા હતા.
હમ
દલાલના રૂપિયા શું કરી રે, પી પીને આવ્યા હતા અને પી પીને આવીને પાછું બીજાના ઉપર સરબીઓ કાઢીશું અને અમારું બાઈક ભોય નાખ્યું ઉપરથી ભોય.
કઈ કઈ જગ્યાએ ઈજા થઈ છે આપને?
અને અમે બોલ્યા નહીં ને એરા ફરી વળ્યા પાટે ને પાટે મારા ઘરવાળાને વધારે માર્યા છે અને બસાવા આવ્યા ને બધોને માર્યા છે.
કઈ જગ્યા
બેન કમલેશજી.
કઈ રીતના ઘટના બની છે? તમે કઈ રીતના ત્યાં પહોંચ્યા?
જે મારા જેઠને જેઠાણી સાલ લઈને આવતા ને એને સામેથી એમને એક્ટિવા અડાડીને ઉપરથી અમને માર્યા અને હું વચ્ચે મારા ઘરવાળાને મારે ત્યારે બચાવવા જઈ એટલે મારો કબજો ફાડીને મારા ઉપર ઉપરથી બેસવાની કોશિશ કરી, મને માથામાં મારી ઉપરથી બળાત્કાર કરવાની કોશિશ એ બધા ખાબકના છોકરાઓએ કરી છે મારી સાથે. અને ઉપરથી એ ખોબકના દસ બાર જણા હતા, એમના પપ્પાઓ સુધી સાથે હતા.
કેટલા લોકો હતા?
પપ્પા રહીને આવું બધું કરાવતા હતા અને મરાવતા હતા બધા છોકરાઓને પકડી પકડીને. અને અમે બે દેરાણી જેઠાણી અમારા ઘરવાળાને બચાવતી વખતે એ અમારા ઉપર હુમલો કરવા આવ્યા, મારો કબજો ફાડી નાખ્યો, મને માથામાં મારી, મારા બાલ તોડ્યા અને બે ખભે માર્યું છે તે હજુ દુખે છે. અને મારી જેઠાણીનો પણ કબજો પાછળથી ફાડી નાખ્યો છે.
શું નામ તમારું?
સુરેશજી કપૂરજી ઠાકોર, ખારીવાસ.
આ ઘટના બની કઈ રીતના બની?
ઘેરના અમે ઘેરથી બે જણા સાલ લઈને આવતા ખેતરમાંથી આપણો, એ સામે આવીને એક્ટિવા ડિસ્કાઈ જાય, ડિસ્કાઈને સીધા ડાયરેક્ટ ઉતરીને સીધા મારવા જ મળે મને.
હમ
ચાર પાંચ પાટો માર્યા, ઘેરથી કબજો ફાડી નાખ્યો, બે ઢેસણે પાટો મારી મારી ગાડી છે ઢેસણ સોલી નાખ્યા.
કેટલા લોકો હતા? કેટલા લોકો હતા એ?
એ લોકો જો સંજયજી બળવંતજી, સંજય, વિમલ, નાગજી, ભૂરો, એમ કે વગેરે દસ પંદર, સુરેશજી કરીને હતો બીજો, દસ પંદર જણા બીજા હતા. એમ તો આખું ખોભો ખાઈ જાય કે તો ચાલો.
કઈ જગ્યાએ ઘટના બની?
તાનારીના પાછળના ગેટો, ગણેશ સાસુના નાકા.
હમ કેટલો કઈ જગ્યાએ ઈજા થઈ છે આપને?
ઈજા પેલા મારા મારા ઘેરથી ઈજા થઈ છે.
અને તમને?
મને તો મેં બેઠો માર માર્યા છે.
હમ.